ખેડા જિલ્લાના ઉત્તરસંડા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી એમ સી પટેલ પ્રાથમિક શાળા અને mi પટેલ ઇંગ્લીશ મીડિયમ સ્કૂલ અને ભરત હાઈસ્કૂલ ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી.
આંતરરાષ્ટ્રીય યોગ દિવસ દર વર્ષે 21મી જૂને ઉજવવામાં આવે છે. આ દિવસની ખાસિયત કે મહત્વ એ છે કે તે વર્ષનો સૌથી લાંબો દિવસ છે અને યોગ પણ વ્યક્તિને દીર્ઘાયુ બનાવે છે. પ્રથમ વખત આ દિવસ 21 જૂન 2015ના રોજ ઉજવવામાં આવ્યો હતો. આપણે યોગની શરૂઆત જે પ્રોટોકોલ પ્રમાણે છે તે પ્રમાણે કરવા જઈ રહ્યા છે. આજે પટેલ કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીઓને નમ્ર વિનંતી કે આજના વિશ્વ યોગ દિનની શરૂઆત પ્રાર્થનાથી કરશે.
યોગની દુનિયામાં આપનું સ્વાગત છે. આવો હવે આપણે યોગ સાધનાનો અભ્યાસ ચલન ક્રિયાઓ એટલે કે શિથિલતા અભ્યાસોથી કરીએ.
દરેક જણ પોતાના સ્થાન પર ઊભા થઈ જશે.
સ્કંદ સંચાલન. બંને પગ ભેગા કરો. પગથી માથા સુધીના ભાગને ટકતા રાખો. હાથ પડખે રાખો. શ્વાસ લેતા લેતા શ્વાસ ખેંચો અને માથાને એટલું પાછળ લઈ જાઓ જ્યાં સુધી આરામથી જતું રહે. પછી શ્વાસ લેતા લેતા માથું પાછળથી આગળ લાવો. ડોકને ડાબી અને જમણી બાજુ નમાવી. શ્વાસ કાઢો અને માથાને ધીમે ધીમે જમણી બાજુ નમાવો. કાનને બને એટલું ખભાની નજીક લઈ જાઓ. શ્વાસ ખેંચો અને માથું સામાન્ય સ્થિતિમાં લઈ આવો. શ્વાસ કાઢો અને માથાને ડાબી બાજુ નમાવો. શ્વાસ ખેંચો અને માથું ફરીથી સામાન્ય સ્થિતિમાં લઈ આવો. ડોકને જમણી અને ડાબી બાજુ ફેરવવી. શ્વાસ કાઢો અને માથું આરામથી જમણી બાજુ એટલું ફેરવો કે હડપચી ખભાની સીધી લીટીમાં આવી જાય. શ્વાસ ખેંચો અને માથું પાછું સામાન્ય સ્થિતિમાં લઈ આવો. શ્વાસ કાઢો અને માથું ડાબી બાજુ ફેરવો. શ્વાસ ખેંચો અને માથું ફરીથી સામાન્ય સ્થિતિમાં લઈ આવો. ડોક ફેરવવી. માથું આગળ નમાવી હડપચી છાતીને અડાડવાનો પ્રયત્ન કરો. શ્વાસ ખેંચો અને માથું ઘડિયાળના કાંટાની દિશામાં ફેરવો. માથું નીચે જતું હોય ત્યારે શ્વાસ કાઢો. માથું ઘડિયાળના કાંટાની ઊંધી દિશામાં ફેરવો. ડોકની ચારે બાજુ ખેંચ. હથેળીઓ પૂરેપૂરી ખોલી નાખો.
સ્કંદ ચક્ર ફેરવો. આગળની તરફ ફેરવતા કોણીઓને છાતીની સામેના ભાગમાં અડકાડવાનો પ્રયત્ન કરો અને જ્યારે કોણીઓને ફેરવો ત્યારે કાનની નજીક પણ લઈ જવાનો પ્રયત્ન કરો. એ જ રીતે હાથોને ઊંધી દિશામાં ખેંચીને ફેરવો અને આ દરમિયાન હાથ શરીરને અડકે એવો પ્રયત્ન કરો. આ ક્રિયા જમણેથી ડાબે, એટલે ઘડિયાળના કાંટાની દિશામાં પાંચ વાર કરો. આ ક્રિયા વારંવાર કરતા રહેવાથી હાડકાં, સ્નાયુ અને ખભાની તંત્રિકાઓ સ્વસ્થ રહે છે. શ્વાસ ખેંચો, હાથ ખભા સુધી ઉઠાવો. શ્વાસ કાઢો, ઘૂંટણ વાળો અને શરીરને શૂન્યની મુદ્રામાં નીચે લાવો. શ્વાસ લો અને શરીરને પ્રત્યાહાર કરો. ફરીથી બે વાર કરો. આ કસરતથી ઘૂંટણ અને થાપાના સાંધા મજબૂત થાય છે. એક્યુટ આર્થરાઇટિસની તકલીફ હોય તો આ કસરત છોડી દો. મૂળ સ્થિતિમાં આવો. હવે શ્વાસ કાઢો. શરીરને ડાબી બાજુ એટલું ફેરવો કે જમણી હથેળી ડાબા ખભાને અડકી જાય.